Audio Jungle.
દર્શક મિત્રો, ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરના શહેરજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા ભૂગર્ભ ગટરના ગંદા પાણી જાહેર માર્ગ પર રેલાતા હોવા અને ચોમાસા દરમિયાન સાફ સફાઈના અભાવે શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તેમાં પણ વોર્ડ નંબર દસના માં સાફ સફાઈ અને ભૂગર્ભના પ્રશ્ન પાલિકાને તંત્ર દ્વારા ઓરમાયું વર્તન દાખવતા અહીંની સમસ્યાઓનું યોગ્ય અને કાયમી ઉલ્લેખ ઉકેલ લાવવાના લાવવામાં ન આવતા સ્થાનિક રહીશો ત્રાસી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર દસમાં આવેલા ગાંધી સુંદરલાલ સ્કૂલના ઢાળ પરથી જ ગુલશનનગર જવાના મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા સમયથી કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે આ વિસ્તારમાં પશુપાલકો રહેતા હોય, જાહેર માર્ગ પર ગંદકીના સામ્રાજ્યની સાથે સાથે ચોમાસામાં પશુઓના મળમૂત્રથી અહીંથી પસાર થવું દુશ્વાર બની જવા પામ્યું છે. ત્યારે આ જ માર્ગ પર અનેક ધાર્મિક સ્થાનો, સ્થાનિકો સાથે સાથે સ્કૂલ અને હાઈવે જવાનો માર્ગ આવેલો હોવાથી ન છૂટકે ભાવિક ભક્તો સહિત વિદ્યાર્થીઓ અને લોકોએ આવી ગંદકીમાંથી જ પસાર થવાની ફરજ પડી રહી છે.
એટલે કહું.
તો ચોમાસા દરમિયાન આ ગંદકી અસહ્ય બનતા સ્થાનિક લોકો રોગચાળાની પણ ભીતિ સેવી રહ્યા હતા.
હા,
ત્યારે આ ગંદકીને લઈને પાટણ નગરપાલિકામાં એકવાર અનેકવાર સ્થાનિક લોકોએ રજૂઆત કરવા છતાંય પણ પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી હતી.
ગમે ત્યારે રાતના
ત્યારે સ્થાનિક રહીશોએ દ્વારા વોર્ડ નંબર દસમાંથી ચૂંટાયેલા સમીમબાનુ યાસીનભાઈ સુમરાના નિવાસસ્થાને જઈને આ ગંદકીને દૂર કરવા રજૂઆત કરવા કરતા તેઓએ પાલિકાના ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખને ચોમાસામાં આ વિસ્તારમાં ગંદકીના સામ્રાજ્યોને લઈને રોગચાળો થાય તેવી દહેશત હોવાથી રજૂઆત કરતા જે જીસીયુ જીસીઓ અને પાલિકાના પ્રમુખ યુદ્ધના ધોરણે આ વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે બે ટ્રેક્ટર અને જેસીબીની મદદથી જાહેર માર્ગ પર જામી ગયેલા માટીના થર, કાદવ, કીચડ અને પશુઓના મળમૂત્રને સાફ કરી આ વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં ધરાતા સ્થાનિક લોકોએ સમીમબાનુ યાસીનભાઈ સુમરાના આભાર વ્યક્ત કર્યો હતો. અને આ સમસ્યા વર્ષોથી હોવા છતાં પણ ચૂંટાયેલા કોર્પોરેટર આ વિસ્તાર પ્રત્યે ઓરમાયું વર્તન દાખવી તેઓ તેનો આજ દિન સુધીનો યોગ્ય અને કાયમી ઉલ્લેખ લાવ્યા ન હોવાનું જણાવી સમીમબાનુએ રજૂઆત કરતા આ સમસ્યાનો કાયમી અને સુખદ ઉકેલ આવ્યો હોવાથી અહીંની પસાર થતા વિદ્યાર્થીઓ, ધાર્મિક સ્થાનીઓ જતા ભાવિકો, ભક્તો તે પડી રહેલી હાલાકીની કાયમી અને સુખદ ઉકેલ લાવવા સ્થાનિક લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. તો આ પ્રસંગે સામાજિક કાર્યકર્તા યાસી સુમરાએ વર્ષોથી ગંદકી અને કાદવ કીચડની સમસ્યા હોવાથી અહીંથી પસાર થવું દુશ્વાર બની ગયું હતું, તે જેની લઈને આ વિસ્તારના નગર સેવક સમીમ બાનુ સુમરા સાચા અર્થમાં વિસ્તારના સેવક બની સાફ સફાઈ હાથ ધરવામાં તેઓનો યોગ્ય અને કાયમી નિકાલ આવ્યો હોવાનું જણાવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
ગુલશનનગર વોર્ડ નંબર દસમાં જે સમસ્યા ઉદ્ભવી રહી છે, રસ્તાઓ ગંદકીથી ખદબદી રહ્યા છે, શું કહેશો તમે?
અહીંની સમસ્યા આ ઘણા વર્ષોથી હતી. આ સમસ્યા માટે અહીંના રહીશોએ સમીમબેન સુમરાને જાણ કરી હતી. સમીમબેન સુમરા સીઓ સાહેબને વાત કરી, નગરપાલિકા પ્રમુખને વાત કરી અને યુદ્ધના ધોરણે કામ સફાઈનું કામ ચાલુ કરવામાં આવેલું છે. અહીંયા કેટલા વર્ષોથી ગાયોની સમસ્યા છે. ટીચર આવવા જવાના અહીં ગાંધી સુંદર સ્કૂલ આવી છે. અહીં ગાંધી સુંદર સ્કૂલ એક મોટી સ્કૂલ આવેલી છે, નાના ભૂલકાથી નીકળે છે. મેઇન રસ્તો અહીં હાઈવે પર નીકળવાનો રસ્તો છે અને ધાર્મિક સ્થળો આવેલા છે. કેટલા પાર્ક છે, નમાજ પઢવા જવાવાળા વસ્તી અહીં રહે છે, જાય છે. પણ અહીંની સમસ્યા ઘણા વર્ષોથી હતી. કોઈ કાં કાળા કાન કરતા હતા, કોઈ ધ્યાન આપ્યું નથી. અને અહીંના રહીશોએ અમારા ઘરે સમીમબેન સુમરાને વાત કરીને સમીમબેન સુમરાએ આ કામ યુદ્ધના ધોરણે કામ ચાલુ કરવામાં આવેલું છે.
તમારું નામ, પરિચય?
મારું નામ યાસીન સુમરા છે.
અમે શું તો કે આ ઘંટી ગટરનું પાણી બહુ ઉભરાય છે. નાના નાના બાળકો અમારે ઘેર, બરાબર, આવું ગરીબ ઘરની વસ્તી છે અહીં, એટલે ડેન્ગ્યુ મચ્છર બે, કોઈ છોકરા બીમાર, અમારે જો કોઈ પૈસો ના હોય, કોઈ ના હોય તો અમે દવાખાના દવાખાને લઈ જઈએ તો લાખ માગે, બે લાખ માગે, કેવી રીતે અમારે રૂપિયા આલવાના? તો આવું ખરાબ વસ્તુ જોઈને અમને સહન ના થાય. આ બેનને, બેનનું નામ શું હતું?
હા સાહેબ, સાહેબ બે બે સમીમબેન સુમરાબેન કહેજો, સુમરાબેન.
બેનનું નામ શું? સુમરા બેને આવી ને પાંચ દિવસ જોયું તો બેનને પૂછ્યું, બેન તમે સીમ જ ચૂંટાઈને ઊભા રહ્યા છે? તો બેને કીધું કે ભયા અમે કોંગ્રેસમાં છીએ. તો મેં કીધું બેન દસમા નંબરમાં વોટમાં? તો હા દસમા નંબરમાં વોટમાં છીએ. મેં કીધું બેન અમને આટલું સાફ સફાઈ કરાવો. તો બેને જાતા આવીને આટલું સાફ સફાઈ કરાવ્યું, બરાબર. હવે અમારા ગાંધી સુંદરલાલસિંહ છોકરા નિશાળમાંથી આવતા નકલી નકલી ગટરના ઢોકણા નાખી નાખીને જતા રહે છે. નગરપાલિકા વાળા નગરપાલિકામાં કહેવા જઈએ છીએ એટલે કોઈ અમારી સરતા, કોઈ અમારી વાત તો સાંભળતા જ નહીં. એમ જ કહેવા માગે છે કે અમે અમે જ છીએ, અમને જ ખુરશી મળી છે નગરપાલિકામાં. એટલે કોઈ ગરીબો નહીં, અમારી કોઈ આજકાલની કોઈ બોલ પેનનો ઘોડો ચલાવે એમના સામું તો કોઈ તાની કરે ને એમનું પહેલું સાંભળે છે, અમારું ગરીબનું કોઈ સાંભળતા નથી. એટલે અમારે એટલું કહેવા માગીએ છીએ કે અમારું ગરીબનું પહેલું સાંભળો ને પછી બોલ પેન. પણ અમારે હોય ગાયોનો બહુ ત્રાસ છે.
આઠ બારનો ગાયોનો ત્રાસ છે. અમુક અમારે ચાર દિવસ થયા, ચાર દિવસ પહેલાં અમારે એક છોકરીને ગાયે શેંગડું ભાડી ભરાઈને ઉલાડી નાખ્યું, પણ એ બંધ કરાવો. અમે તમને એટલું વિનંતી કહેવા માગીએ કે ગાયોનું અમારા ગંદકી વસ્તુ એ બધું બંધ કરાવી નાખાવો.
છોકરા આવતો હોય તો ત્યાં.
હવે જે અહીંયા ગંદકી થઈ છે, વરસાદના કારણે થઈ કે ગટર ઉભરાય છે?
ગટર ઉભરાય છે, ગટર ઉભરાય છે, ગટર ગટર ઉભરાય છે.
કેટલા સમયથી ગટર ઉભરાય?
ગટર સમય ચાર ચાર પાંચ છ મહિનાથી બે ફેરો આવી તો બાર મહિનામાંથી છ છ મહિનામાં આવી તો ગટર ઉભરાય છે.
તો નગરપાલિકા શું કહે, તમે જાણ કરી?
નગર નગરપાલિકામાં જ્યાં અરજી આલી છે, પણ અરજી ઉપર શું કે બે જણાને મોકલી છે ને બે હરિયા ઘાલીને પોણી કાઢીને જતા રહે છે, બરાબર? બીજું કશું કરતા નહીં. આ સુમરાબેન આવે જેસીબી લઈને માટીના બાટી સાફ કરીને બધું સાફ સફાઈ કરાવવામાં આવ્યા છે. હવે અમારા ઓટીનના દિવસે ઓટીનના દિવસે ભાજપ આવે એટલે કે લો આટલા આટલા ભજીયા ખો ને વોટ અમને આલજો, ફલાનું આલજો, પણ અમારે ભજીયા ખાવાનો વોટિંગ નહીં આવે. અમારે જે કાર્ય રીતે જે અમારી સેવા ને જે અમારું કામ કરશે એ અમારે વોટ લઈ જશે. અમારે એમના ભજીયા ખાવા નથી ને અમારે કોઈ કશું નહીં, પણ અમારી નાના બાળકોનું સર્વર આવી ગટરો બટરો ઉભરાઈને અમારું એક કીધું આપણીને સુમરાબેન આવીને સાફ જોડે રહીને સાફ સફાઈ કરાવવા માંડ્યા, એટલે અમારા માટે એટલી વિનંતી ભાઈ, એટલો ધન્યવાદ કે બેન આવીને કોમ કોમ કરી છે અમારું.
તમારું નામ?
અમારું નામ નરેશભાઈ.